શહેરમાં હોળીની પૂર્વ સંધ્યાએ ગુટખા માવાની હોળી દહન કરીને લોકોને વ્યસન મુક્ત રહેવા માટેનો સંદેશો પાઠવવામાં આવ્યો. સુરત શહેરમાં વ્યસન મુક્તિ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હોળીની પૂર્વ સંધ્યાએ ગુટખા માવાની હોળી દહન કરી લોકોને વ્યસન મુક્ત રહેવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. સુરત શહેરમાં શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત અને શ્રી સુસંસ્કાર દીપ યુવા મંડળ સુરત દ્વારા વ્યસન મુક્તિ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હોળીની પૂર્વ સંધ્યાએ વ્યસન મુક્તિ જાગૃતિ માટે નશીલા પદાર્થોનું દહન કરી લોકોને વ્યસન મુક્ત રહેવા માટેની અપીલ કરવામાં આવી હતી. હોલિકા દહન પર્વ નિમિત્તે વ્યસન મુક્તિ જાગૃતિ અભિયાનના ભાગરૂપે ગુટખા માવાની હોળી દહન કરી લોકોને વ્યસન મુક્ત રહેવા માટેનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9gujarati, Surat.